નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે ગુજરાતમાં શીતળા સાતમના તહેવારે સવારથી જ મહિલાઓ શીતળા માતાની પૂજા કરતી જોવા મળી હતી. ગાંધીનગર સેક્ટર પાંચ સ્થિત રાધા કૃષ્ણ મહિલા મંડળ દ્વારા શીતળા માતાનો પ્રસાદ લઈ ગરીબ પરિવારમાં વિતરણ કરવામાં આવ્યો હતો. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં સૌપ્રથમ શ્લોક તથા તિલક દ્વારા ભગવાનની પૂજા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જન્માષ્ટમીના પર્વને અનુરૂપ રાધા અને કૃષ્ણ બની અને બાળકો તૈયાર થયા હતા. શાળામાં સુંદર મજાનું સુશોભન કરવામાં આવેલ તથા શ્રી કૃષ્ણ ભગવાનની જીવન લીલાના પ્રસંગો બાળકો દ્વારા કહેવામાં આવ્યા હતા. ભગવાનને પ્રસાદ ધરાવ્યા બાદ આરતી કરવામાં આવી હતી. બાળકો શ્રી કૃષ્ણ જન્મોત્સવથી ખૂબ જ આનંદમાં આવી ગયા હતા. રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણી. નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી ના જયઘોષ સાથે રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાંધીનગર ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ધોરણ ત્રણના વિદ્યાર્થીઓએ રાધા કૃષ્ણ બની સુંદર નૃત્યની રજૂઆત કરી હતી. કનૈયાએ મટકી ફોડી, ત્યારબાદ સૌ વિદ્યાર્થીઓ અને શિક્ષકો આરતીમાં જોડાયા હતા. ઉજવણીના અંતિમ ચરણમાં સૌએ સાથે મળીને આનંદ ઉલ્લાસ સાથે ગરબાની મજા માણી હતી. વિદ્યાર્થીઓ કૃષ્ણ જન્મોત્સવ વિશે જાણે તે આ ઉજવણીનો મુખ્ય હેતુ હતો. ગાંધીનગર લાયન્સ ક્લબ દ્વારા તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કૈલાશધામ વૃદ્ધાશ્રમ ખાતે પર ખાતે વૃદ્ધાશ્રમના આશરે એકસો બે જેટલા વૃદ્ધો સાથે લાયન્સ પરિવારે સમય વિતાવીને સ્નેહસભર વાર્તાલાપ કર્યો હતો. આ કાર્યક્રમમાં લાયન અનિલભાઈ ગજ્જરનો જન્મદિવસ હોવાથી કેક કાપી આનંદ સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ સેવાકીય કાર્યક્રમનું આયોજન લાયન્સ પ્રમુખ મીનાક્ષી ઘાણી, સેક્રેટરી લાયન વિમલા અયાચી, લાયન મયુરસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સેકન્ડ વીડીજીએલ કે વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લાયન અનિલ જયસિંઘાની, લાયન વિવેકસિંહ ચૌહાણ અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં કૈલાશધામ વૃદ્ધાશ્રમના ટ્રસ્ટગણ તેમજ વૃદ્ધોનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. ગાંધીનગરના વાવોલ સ્થિત જોયસ કિડ્સ પ્રીસ્કૂલ ખાતે જન્માષ્ટમી પર્વની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો સુંદર રંગબેરંગી વેશભૂષામાં આવ્યા હતા. શાળાના ડાયરેક્ટર તથા પ્રિન્સિપાલ કૃપાબેન ત્રિવેદી દ્વારા બાળકોને ભેટ આપવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, અન્ય સ્ટાફ દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિ જેવી કે મટકી ફોડ તથા કૃષ્ણલીલા ભજવવામાં આવી હતી, જેમાં દરેકે ઉત્સાહભેર ભાગ લીધો હતો.
લિયો ક્લબ ઓફ ગાંધીનગર તથા એમ બી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે તારીખ ચોવીસ ઓગસ્ટના રોજ શાળાના વિદ્યાર્થીઓના ટેલેન્ટ હન્ટ તથા ક્વેસ્ટ સ્કીટ કાર્યક્રમની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય પાંચ શ્રેણીઓ dancing, singing, art and craft, mime તથા ક્વેસ્ટ સ્કીટ રાખવામાં આવી હતી. આ શ્રેણીના જજ તરીકે ભવ્યા ભટ્ટ, ઉત્સવ પરમાર, અલકાબેન કાપડિયા દ્વારા નિમાંકન કરવામાં આવ્યું હતું. દરેક કેટેગરીનું મુખ્ય ત્રણ પુરસ્કાર તથા તમામ સ્પર્ધકોને પ્રશંસા પ્રમાણપત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. લિયો મેમ્બર દ્વારા ખૂબ જ સરસ રીતે એન્કરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં લિયો સ્નેહ, લિયો નીરજ, લિયો આશીષ, લિયો હાર્દિક દ્વારા તેમના અનોખા અંદાજથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓને ટેલેન્ટને બહાર લાવીને ટેલેન્ટના ક્ષેત્રે અગ્રેસર રહેવાના મુખ્ય હેતુ દ્વારા કાર્યક્રમનું સફળ આયોજન લિયો ઈશા ગોર, પ્રોજેક્ટ હેડ તથા ડોક્ટર વર્ષા પારેખ, ઇવેન્ટ કોઓર્ડિનેટર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ડીજી હરીશ ત્રિવેદીનો વિશેષ કાર્યક્રમ ક્વેસ્ટ સ્કીટ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેના દ્વારા યુવાનોને આવશ્યક જીવન કૌશલ્યો, જવાબદારી અને સન્માન મેળવવામાં મદદ થાય તે સંદેશો ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં D G Harish Trivedi, second V D G L K Vaghela, doctor Varsha Parekh, event coordinator Arpit Christian, principal Maulik Chaudhary, R C Bhagwandas Patel, Leo chairperson Nidhi Shah, co area chairperson Nimesh Raval, Leo adviser Anil Prajapati, Lions એક્સટોન VP Swati Gor, lioness પ્રમુખ કથન ત્રિવેદી, પીએમડીપી અને અન્ય મહાનુભાવોની હાજરી દ્વારા કાર્યક્રમ સફળ થયો હતો. લિયો પ્રમુખ ડોક્ટર ધ્વની ભટ્ટ, સેક્રેટરી સાકિબ હરસોલિયા, ટ્રેઝરર હર્ષ શાહ તથા વીપી અને મેમ્બર્સે મહત્વનો ફાળો ભજવ્યો હતો. ડીજી હરીશ ત્રિવેદીએ પિન આપીને આચાર્ય અર્પિત ક્રિશ્ચયન, ડોક્ટર વર્ષા પારેખ, લિયો પ્રમુખ ડોક્ટર ધ્વની ભટ્ટને સન્માન કર્યું હતું. શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચયનને લિયો ક્લબની વિવિધ પ્રવૃત્તિઓનો ચિતાર આપીને સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓને બિરદાવી હતી. લિયો પ્રેસિડેન્ટ ડોક્ટર ધ્વની ભટ્ટે આભાર વિધિ કરી હતી. તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના ફેડરેશન ડેના શુભ અવસરે આશ્રય સેવા પખવાડિયા હેઠળ બેટી બચાઓ બેટી પઢાઓ, Save Girl Child, Educate Girl Child સેવા કાર્યક્રમ સમર્પણ મૂક બધિર શાળા સેક્ટર અઠ્ઠાવીસ ખાતે ઓગણીસ મૂક બધિર બાળાઓને આકર્ષક સ્કૂલ બેગ, એકસો પચાસ પેજ ચોપડો અને આકર્ષક બોલપેન અર્પણ કરવામાં આવેલ. ત્યારબાદ વડીલ વંદના ઓલ્ડ એજ હોમ, વૃદ્ધાશ્રમ કૈલાસધામ, પેથાપુર ખાતે એકસો બે જેટલા પુરુષો અને મહિલા વડીલોને વંદન કરી આકર્ષક ટુવાલ અર્પણ કરવામાં આવેલ. આમ ફેડરેશન ડેની ઉજવણી આશ્રય હેઠળના સેવાકીય માનવતાના કાર્યો કરી અનોખી રીતે કરવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.